મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે મીનાવાડા ગામની અંદર, જે ખેડા જિલ્લાના મહુધા તાલુકાની અંદર આવેલું છે. અહીંયા દશામાના વ્રતની શરૂઆત થતાની સાથે જ લાખો ભક્તો દશામાના અને શારદાબાના દર્શન કરવા માટે ઉમટી પડે છે. અહીંયાના ઇતિહાસની વાત કરીએ તો ઘણા વર્ષો પહેલા જ્યાં મીનાવાડા ગામની અંદર જે નદી છે ત્યાં આગળ શારદાબાને દશામાએ ડોશીમાનું રૂપ લઈને દર્શન આપ્યા હતા. તે સાથે જ અહીંયા દશામાં ત્રિશુલ અને ચુંદડી સ્વરૂપે બિરાજમાન થયા હતા. મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. ફાઇનલી આજે આપણે પહોંચી ગયા છે મીનાવાડા ગામની અંદર, જ્યાં દશા માતાનું ભવ્ય મંદિર આવેલું છે. અહીંયા દશામાના વ્રતની શરૂઆત થતાની સાથે જ હજારો ભક્તો દશામાના દર્શને ઉમટી પડે છે. તો આજના વિડીયોની અંદર આપણે અહીંયા દશામાના દર્શન કરીશું, એ સાથે જ અહીંયા જે મીનાવાડાનો મેળો લાગેલો છે એનો વ્યૂ પણ તમને દેખાડીશું આપણા ડ્રોન વિડીયોના માધ્યમથી. તો વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયો ગમ્યો હોય તો બીજા ભક્તો સાથે શેર કરી દેજો. મિત્રો, દશામાના વ્રતની શરૂઆત થઈ ગઈ છે. ફાઇનલી આજે આપણે મીનાવાડાની અંદર પહોંચી ગયા છે. તો તમે જોઈ શકો છો આ આખી મીનાવાડાની બજાર અત્યારે લાગી ગઈ છે. આજુબાજુના સ્ટોલ અને દુકાનો પણ તમે જોઈ શકો છો. હજારો ભક્તો અહીંયા મીનાવાડાની અંદર દશામાં અને શારદાબાના દર્શન કરવા માટે પહોંચી ગયા છે. જો મિત્રો તમે વડથલ બાજુથી આવો છો તો તમને આવું એક પાર્કિંગ જોવા મળશે. ત્યાં આગળ તમારું vehicle, two wheeler, four wheeler, કોઈ પણ જાતનું વાહન તમે પાર્ક કરી શકો છો. તો તમે જોઈ રહ્યા છો તે જોરદાર અત્યારે બજાર લાગી ગઈ છે. બંને બાજુએ તમને ઘણી બધી દુકાનો જોવા મળશે, ઘણા બધા સ્ટોલ જોવા મળશે. તો તમે કોઈ પણ વસ્તુની ખરીદી કરી શકો છો. દશામાના વ્રત શરૂ થતાની સાથે જ લાખો ભક્તો અહીંયા દશામાના દર્શન કરવા માટે ઉમટી પડે છે. કેમ કે ગુજરાત અને ગુજરાત બહારના લોકો પણ અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે. તો કંઈક આ રીતે અત્યારે મીનાવાડાની બજારનો વ્યૂ તમને જોવા મળશે. તમે અહીંયા ભીડ પણ જોઈ શકો છો. ઘણું બધું અત્યારે ટ્રાફિક પણ અત્યારે જોવા મળશે. દશામાના વ્રત દરમિયાન મીનાવાડા ગેટની આજુબાજુ પબ્લિક પણ તમે જોઈ શકો છો. અને આ તમે જોઈ રહ્યા છો તે મેઇન ગેટ તમને જોવા મળશે, જે દશા માતાના મેઇન મંદિર તરફ જવા માટેનો આ પ્રવેશ દ્વાર તમને જોવા મળશે. અહીંયા તમે વાંચી શકો છો, જય શ્રી દશામાં પ્રવેશ દ્વાર મીનાવાડા. તો સામે છે પ્રવેશ દ્વાર, ત્યાંથી આપણે દશામાં અને શારદાબાના દર્શન કરવા માટે આપણે જવાનું છે. તો કોઈક બહારનું લોકેશન કંઈક આ રીતનું અત્યારે જોવા મળશે. તમે પબ્લિક જોઈ શકો છો, ઘણી બધી અત્યારે ભીડ જોવા મળશે. ટ્રાફિક પણ અત્યારે અહીંયા લાગી ગયું છે. તો તમે જોઈ શકો છો દશામાના વ્રત ચાલુ થતાં જ અહીંયા ભક્તોનું ઘોડાપુર પણ ઉમટી પડ્યું છે દર્શન કરવા માટે માના. તો મિત્રો ચાલો હવે આપણે જ્યાં મંદિર છે ત્યાં આગળ જઈએ. કંઈક આ રીતનું આખી બજાર તમને અત્યારે લાગેલી જોવા મળશે. અહીંયાથી તમે નારિયેળ, ચુંદડી, પ્રસાદ, ઘણી બધી વસ્તુઓની ખરીદી પણ કરી શકો છો. આ જુઓ અત્યારે ભીડ તમે જોઈ શકો છો. તો કંઈક આટલી પબ્લિક અત્યારે જોવા મળશે મીનાવાડાની અંદર, કેમ કે અત્યારે વ્રત પણ ચાલુ છે. ઘણા બધા દર્શન કરવા માટે ભાવિ ભક્તો મીનાવાડા આવતા હોય છે. હજારો ભક્તો અત્યારે દર્શન કરવા માટે જઈ રહ્યા છે અને તમે જોઈ શકો છો ઘણા બધા ભક્તો દર્શન કરીને રિટર્ન તમને આવતા જોવા મળશે. ફાઇનલી આપણે એકદમ મંદિરની નજીક પહોંચી ગયા છે અને અત્યારે તમે ભીડ પણ જોઈ શકો છો, કેટલી બધી ભીડ તમને મંદિરે જતા તમને પહેલા જોવા મળશે. તો એક રસ્તો છે નીચેની બાજુ, એટલે કે જૂના મંદિરથી પણ તમે ઉપરની બાજુ નવા મંદિરના દર્શન કરવા માટે જઈ શકો છો. અને બીજો રસ્તો એવો છે જ્યાં આગળ તમે પહેલા નવા મંદિરના દર્શન કરીને તમે જેવા જ નીચે ઉતરશો ત્યાં આગળ તમને જૂના મંદિરના પણ દર્શન થશે. તો સાથે તમે પગથિયા અહીંયા જોઈ શકો છો અને મંદિરનો આખો વ્યૂ કંઈક આ મુજબનો અત્યારે જોવા મળશે. અને ઉપરના ભાગમાં દશા માતાનું મંદિર આવેલું છે અને નીચેના ભાગમાં એક જૂનું મંદિર પણ આવેલું છે. તો તમે ત્યાં આગળ દર્શન કરવા માટે જઈ શકો છો. જ્યાં ઉપર જવાનો રસ્તો છે ત્યાં આગળ તમને જોવા મળશે જય દશામાં ભોજનાલય. તો સામે તમે જોઈ રહ્યા છો ત્યાં આગળ ચાલીસ રૂપિયાની અંદર એક વ્યક્તિ દીઠ અનલિમિટેડ તમને ભોજન અહીંયા મળી જવાનું છે. તો તમે જય દશામાં ભોજનાલયની મુલાકાત લઈ શકો છો અને ભોજનાલયની બાજુમાં તમને તમારું શ્રીફળ પણ વધેરી શકો છો. તો કંઈક આટલી ભીડ મીનાવાડાની અંદર જોવા મળે છે. ભોજનાલય છે ત્યાં આગળ તમને જોવા મળશે દશા માતાનું જૂનું મંદિર. ત્યાં આગળ હું તમને જૂના મંદિરના દર્શન કરાવું. તો મિત્રો મંદિરના આગળનો વ્યૂ તમને આ રીતનો જોવા મળશે અને તમે અહીંયા દર્શન પણ કરી શકો છો. દશા માતાનું નવું મંદિર છે હાલમાં, તેના નીચેના ભાગમાં તમને જોવા મળશે જૂનું મંદિર, ત્યાં આગળ પણ તમે દર્શન કરી શકો છો.
તો મિત્રો, દશામાના વ્રતની અંદર મીનાવાડા તમે આવો છો તો નવા મંદિરની સાથે સાથે પણ જૂના મંદિરના પણ દર્શન કરવાનું ભૂલતા નહીં. ઘણા બધા એવા ભક્તો છે જે નવા મંદિરના દર્શન કરીને જતા રહે છે. મંદિરના અંદર તમે ભીડ જોઈ શકો છો, હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો આવતા હોય છે. મંદિરના અંદરનો વ્યૂ પણ તમે જોઈ રહ્યા છો અને હું તમને આગળ દશામાના દર્શન પણ કરાવીશ. અહીંયા તમે જોઈ શકો છો હજારો ભક્તો શારદાબાના દર્શન કરવા માટે મંદિરના પરિસરમાં તમને જોવા મળશે. અને તમે જુઓ આગળ પણ ખૂબ જ મોટી ભીડ તમને જોવા મળશે. દશામાના વ્રતની અંદર લાખો ભક્તો માના દર્શને આવતા હોય છે. તો મિત્રો, કંઈક આ રીતનું અત્યારે મંદિરના ઉપરથી નીચેનો વ્યૂ તમને જોવા મળશે. તમે જોઈ શકો છો આજુબાજુનું લોકેશન, ઘણી બધી દુકાનો, અહીંયા સ્ટુડિયો પણ ઘણા બધા અહીંયા જોવા મળી જવાના છે. ત્યાં આગળ પણ તમે તાત્કાલિક ફોટો પાડીને તમે ઘરે તમારો ફોટોગ્રાફી લઈ જઈ શકો છો. અહીંયા ભેંસો પણ બાંધેલી છે, તે ભેંસને ખવડાવવા માટે તમે અહીંયા ચાર પણ અહીંયા મળી જવાની છે. તો તમને અહીંયાથી ચાર દસ કે વીસ રૂપિયાની અંદર મળી જવાની છે, જે ખરીદી કરીને તમે ભેંસને પણ ખવડાવી શકો છો. તો દોસ્તો, મને આશા છે કે તમને આ દશામાના વ્રતના દિવસોની અંદર આ વીડિયો તમને જરૂર ગમ્યો હશે. જો મિત્રો વીડિયો ગમ્યો હોય તો વધુમાં વધુ ભક્તો સાથે શેર કરી દેજો. મીનાવાડા આવનારા તમામ ભક્તો સુધી આપણી આ માહિતી મળતી રહે. તો મિત્રો, હવે મળીશું નવા વિડીયોમાં નવા લોકેશન ઉપર નવી જગ્યા પર. ત્યાં સુધી બધાને જય માતાજી અને કમેન્ટમાં જય દશામાં લખવાનું ભૂલતા નહીં. આવજો.